ડભોઇ નાદોદી ભાગોળ હરિહર આશ્રમ ખાતે દર વર્ષની જેમ ગાયોને ઘાસચારો અને ગોળ ખવાડી મકરસંક્રાંતિના પાવન પર્વની ઉજવણી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ગાયને ગોળ ઘાસ અને ગાયો માટે પાણીના હોજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડભોઇ નાદોદી ભાગોળ સ્થિત હરિહર આશ્રમ ખાતે નવનાથ કાવડયાત્રાના આયોજક શ્રી વિજયજી મહારાજના સાનિધ્યમાં તથા અશ્વિનભાઈ પટેલ અને ભાજપા જિલ્લા મહામંત્રી ડો. બી જે બ્રહ્મભટ્ટ, સોનલબેન કિશોરભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં હિન્દુ ધર્મમાં માતા ગણાતી ગાયોને લીલો ઘાસચારો તેમજ ગોળ ખવાડી મકરસંક્રાંતિ પર્વની સાદગીથી ઉજવણી કરાઈ. સૂર્ય મકરમાં પ્રવેશ કરે છે તેને મકરસંક્રાંતિ કહે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ સંક્રાંતિમાં સૂર્યપૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. સૂર્ય મકરમાં પ્રવેશતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્નાદિ માંગલિક કાર્યોનો આરંભ થાય છે. મકરસંક્રાંતિ પર્વ એ દયાભાવ અને દાન પુણ્યનો મહિમા ધરાવતું તહેવાર છે. જ્યારે હિન્દુ માન્યતા પ્રમાણે આજના દિવસે સૂર્યદેવ અને શનિદેવ પિતા પુત્ર તરીકે મનાય છે. તે મકરસંક્રાંતિના દિવસે એક દિશામાં થાય છે અને સર્વ દેવી દેવતાઓ આજથી ધર્મના શુભ કાર્યનો પ્રારંભ કરે છે. આજના પવિત્ર દિવસે દાન પુણ્યનો ખૂબ મહિમા છે અને સાથે આજના દિવસે પશુ પક્ષીઓને કોઈ તકલીફ ન પડે અને જો તકલીફ પડે તો તેના માટે ગુજરાત સરકાર દ્વારા ખાસ પશુ પક્ષીઓ માટે કરુણા અભિયાન પણ ચલાવવામાં આવે છે. સાથે આજના પવિત્ર મકરસંક્રાંતિનો દિવસ ખાસ દાન પુણ્યનો ખૂબ મહિમા ધરાવે છે. તેવામાં વિજયજી મહારાજના સાનિધ્યમાં ગાયોને ચારો અને ગોળ ખવડાવ્યાનો જે પુણ્ય અવસર મળ્યો જે અમારા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે એમ જણાવ્યું હતું અને આ પુણ્યની તક આપવા બદલ ખાસ અને બોળાભાઈ તેમજ અન્ય લોકોએ વિજયજી મહારાજનું ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.
आज है उत्तरायण से, कहीं कहीं इसको खिचड़ी खिचड़वारी भी बोलते हैं। खिचड़वारी का मतलब ऐसा होता है कि आज दान पुण्य किया जाता है, उसमें सी- सीधा पिसान देते हैं लोग, कच्चा भोजन देने मतलब दाल देते हैं, चावल देते हैं, पिसान देते हैं, घी देते हैं, सब कुछ मतलब खाने के लिए देते हैं। ब्राह्मणों को दान दिया। आज सब सब सबसे महत्व तो यही है कि इस जो खिचड़वारी बोला जाता है दूसरे भाषा में, वो इसको मतलब दान देता है। और जो उत्तरायण है, ये उत्तरायण का मतलब ये होता है कि आज ये ऋषियों ने ये ये इसका शोध किया है पतंग का। जो ऋषियों ने तपस्या करते हुए पक्षियों को उड़ते देखा है तो उन्होंने कहा है कि ऐसी कोई चीज़ बनाया जाए जो आकाश में उड़े और उससे लोगों को आनंद मिले। और आज का दिवस पहला प्रश्न यह है कि सूर्य का सबसे बड़ा आराधना आज होनी चाहिए। सूर्य देव से मतलब हर तरह की एनर्जी मिलती है, रोग का नष्ट होता है और आदमी स्वस्थ रहता है। इसलिए ये पतंग चखाया जाता है। कुछ लोग मतलब घंटा दो घंटा सूर्य के प्रकाश में रहेंगे तो उनको मतलब ये एनर्जी मिलेगी, स्वास्थ्य अच्छा रहेगा। और ये गाना बजाने के साथ ये पतंग चखाया जाता है। इसका उत्सव तो बहुत सदियों से ऋषियों ने शोध करके इसको बनाया है। अभी हम पतंग पिल्लू बांटते समय मैंने ऐसा बोला है कि।
આજે મકર સંક્રાંતિના દિવસ, આજના દિવસે દાન પુણ્યનો ખૂબ જ મહિમા હિન્દુ શાસ્ત્રોમાં બતાવ્યો છે. આજે ખાસ કરીને દર્ભાવતી નાદોદી ભાગોળ ખાતે વિજય મહારાજને ત્યાં ગાયનું પૂજન અને ગાયને ગોળ અને ઘાસ ખવડાવીને ગાય માતાના દર્શન કર્યા છે. કારણ કે આજના દિવસે ગાયને ખવડાવવાનો પણ એક અલગ જ મહિમા છે. ત્યારે જે ધાર્મિક સનાતની ધર્મમાં જે બતાવવામાં આવ્યું છે એ પ્રમાણે અહીંયા વિધિ કરવામાં આવી છે અને સાથે સાથે જ ગાયોને પાણી પીવા માટે એક નાનકડો હોજ અહીંયા બનાવવા માટેનું પૂજન અહીંયા કરવા ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. હું આજના દિવસે આપના મારફત ડભોઈ નગર, ડભોઈ તાલુકાના અને વડોદરા જિલ્લાના તમામને મકર સંક્રાંતિની શુભેચ્છા પાઠવું છું.